તાલાલા શહેરમાં ચોંકાવનારી ઘટના સામે આવી. તાલાલા શહેરની જસ્મીન ટ્રેડર્સ નામની દુકાનમાં એક અજાણ્યા યુવકે જ્વલનશીલ પદાર્થ સળગાવી દુકાનમાં ફેંકી દીધો. તે સમયે દુકાનમાં ગ્રાહક તરીકે આવેલા આકોલવાડી ગામના અશ્વિનભાઈ ઠુમ્મરની નાની બાળકી પર સળગતો પદાર્થ પડતા તે ગંભીર રીતે દાઝી ગઈ. બાળકીને બચાવવાના પ્રયાસ દરમિયાન દુકાનદાર હસમુખભાઈના હાથમાં પણ દાઝ થતા ઈજા થઈ. માહિતી મુજબ, અશ્વિનભાઈ ઠુમ્મર કલર ખરીદવા માટે જસ્મીન ટ્રેડર્સ પર આવ્યા હતા. દાઝેલી બાળકીને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ તાલાલા પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી પહોંચી અને વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર જગદીશ આહિર.
હા, આપણું નામ અને પરિચય.
મારું નામ હસમુખભાઈ મણિભાઈ ડેડાણીયા, રહેવાસી રમણેચી, તાલાલામાં જસ્મીન ટ્રેડર્સ નામની દુકાન કલરની ધરાવું છું. સાડા પાંચની પોણા છ ની આસપાસ એક અજાણ્યો ઈસમ આવ્યો અને એસઆર લઈ ગયો. થોડી વાર બાદ એ પાછો દેવા આવ્યો, મારી નજર સામે ખોલ્યું અને લઈ હોટલ ગયો. તો મને કે રેડી. પાછો આવ્યો, હું એને સમજાવ્યો કે ભાઈ, ખુલેલું ના હાલે, વાપરેલું હતું. પાછો આવ્યો, પાછો ઢકેલો. પછી મને કે હું કે આ સળગાવીને તમારી દુકાનમાં નાખીશ. આપણને એમ હોય ને કે ન નાખે. અ- અચાનક જ એમણે અચાનક હુમલો કરી દીધો ઈ. પછી છોકરી બાજુમાં બેઠી હતી, એ જાય ગઈ, એને બચાવવામાં હું પણ લઈ ગયો અને પછી એને પોલીસ ને હવાલે કરી દીધો.
આપણું નામ અને પરિચય.
મારું નામ ઠુમ્મર અશ્વિન જયરામભાઈ, ગામ આકોલવાડી. હું આકોલવાડી અહીંયા જસ્મીન ટ્રેડર્સમાં કલર લેવા આવ્યો હતો. આમ કલરનું ચોઈસનું હાલતું હતું. એ અરસામાં બાઈક આવ્યા, એને કંઈક માગ્યું એસઆર કઈ ટ્યુબ કે એવું કંઈક. પછી એને લીધું ને વયા ગયા. પછી પાંચ મિનિટ પછી પાછા આવ્યા, એને ખોલી નાખ્યું હતું. એટલે આ જસ્મીનદાને કહે કે આ ભાઈ, તમે પાછું રાખી દો, મારે નથી જોતું. તો કે નહીં, કે નહીં, દારૂ પીધેલો હતો, ભૂલ. કે નહીં ભાઈ, પાછું ખોલેલું પાછું ન હાલે. કે નહીં, તું તારા વીસ રૂપિયા કાપી લે. એમ ડર કરી, મતલબ બહુ માથાકૂટ કરી. એટલે કે હું નકર આમ કરી નાખીને તમે તું મને ઓળખતો નથી, દાદા બોલાવી નાખી, બધું કલરનું ડોલું ઘા કરી દે. તો ભાઈ કે તું જા નહીં કે અત્યારે માથાકૂટ કરી એમ. કે નહીં, તો આ સળગાવીને કે આ ઘા કરી દે. એમ કરીને એને એસઆરનું ડબલું ખોલીને સળગાવીને સીધું દુકાનમાં ઘા કર્યો. તો સીધી દુકાનવાળા ભાઈના હાથમાં છે અને મારી નાની છોકરી ઉપર પડ્યું, એની આખી સળગી. અત્યારે રામેશ્વર હોસ્પિટલ, દીપકભાઈ પટોડિયા સાહેબની.
બેબીની તબિયત સારી છે અત્યારે?
હા, અત્યારે સારી છે.